તળાજા તાલુકાના પસવી ગામ ખાતે મહિલાનું મોત થતાં મૃતદેહ તળાજા સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના પસવી ગામે આજે મહિલાએ ઝેરી દવા પીધેલ હોય અને જેના કારણે મોત થયેલ હોવાનું જણાવવામાં આવ્યું હતું જો કે આ બાબતે કયા કારણોસર મોત થયું છે તે બાબતની તપાસ કરવામાં આવે તેવી માંગણી પણ થઈ રહી છે હવે આ બનાવમાં સત્ય અને ખરી હકીકત શું છે તે પીએમ રિપોર્ટ બાદ અને પોલીસ તપાસ બાદ જ જાણવા મળશે મૃતક મહિલાનું નામ પૂજાબેન દિનેશભાઈ સોલંકી હોવાનું જાણવા મળ્યું હતું વાલજીભાઈ ગામ શાળા સોલંકી ત્યાંના રેવાસી મારી છોકરી આપડે જીધેલી પૈવી હતી અને અત્યારે એના ભાગ રાયખેલું છે ધૂટસર હવે હમણાં સાત વાગ્યાનો ફોન આવ્યો તે એને એમ કીધું હોય કે ભાઈ તમે છોકરી દવા પી ગયા આવી જાવ એમ સાત વાગ્યા આવ્યા છોકરી કેટલા વાગ્યા પાછી થી કઈ ખબર નથી તે સાત વાગ્યા પેલા મારો હાળો અહીંયા પહોંચી ગયો ઉતારી હતા એમાં કઈ જીવ નતો એને ખેડૂતે પોતે એમ કીધું ન્યાય કે જે હતો ને તેનામ ખાલી અમે મૈય લઈને અહીંયા આવ્યા છે બદાણીયા છે ત્યાંથી અમે એમ કીધું ભાઈ અમારે સરકારી દવાખાને પીએમ કરવું અમે પચીસ ત્રીસ જણા એની ગાડીઓ લઈને આવ્યા તાકી અમારે પીએમ નહીં કરવું શોર્ટકટ રીક્ષા લઈને અમે બીઆી ગાડીઓ પચી લઈને ગયા ત્યાંથી લઈને અમે બીજી ગાડી અમારા ઘરના ખુદની મંગાવી ત્યાંથી લઈને અમે પીએમ કરવા આવ્યા છીએ તો આમાં દવા પી ગઈ છે બનાવ શું છે એ જાણવા માટે અમે પીએમ કરાવી છે હવે અમારી છોકરીને પીએમ કરવા માંગતા નહોતા